નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અરવલ્લી જિલ્લાની જવાહર નવોદય વિદ્યાલય ધનસુરા મોડાસા શાળામાં સર્વાઇકલ કેન્સરની જાગૃતિ અંગેનો વર્કશોપ યોજાયો હતો, જેમાં શ્રી શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના જીયા પરમારે સર્વાઇકલ કેન્સર અંગે જાગૃતતા આણી હતી. અરવલ્લી જિલ્લાના જવાહર નવોદય વિદ્યાલય ધનસુરા શાળામાં સર્વાઇકલ કેન્સર જાગૃતિ વર્કશોપ, વૃક્ષારોપણ તેમજ વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર સ્વપ્નિલ અને જવાહર નવોદય વિદ્યાલય સેનાના સ્વયંસેવકોની ટીમ ખાસ ઉપસ્થિત રહી હતી. સર્વાઇકલ કેન્સરના જાગૃતિ વર્કશોપમાં વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ તબક્કે વિદ્યાર્થીઓ દ્વારા વૃક્ષારોપણ કરીને વૃક્ષોના જતન અંગેના શપથ પણ લેવામાં આવ્યા હતા.
આયુર્બલમ યશોવર્ચ પ્રજા પશુન વસુની ચ બ્રહ્મ પ્રજ્ઞામ ચ મેઘામ ચ બ્રહ્મ પ્રજ્ઞામ મેઘામ ચ તન્નો દેહિ વનસ્પતે. તન્નો દેહિ વનસ્પતે.
અત્રે ઉલ્લેખનીય છે કે શહેરની મહિલાઓમાં સર્વાઇકલ કેન્સરને લઈને જાગૃતતા છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારોમાં પણ સર્વાઇકલ કેન્સર અંગેની જાગૃતતા આવે તે માટે જીયા પરમાર દ્વારા સમગ્ર ગુજરાતમાં પ્રવાસ કરાઈ રહ્યો છે. આજે પણ ગ્રામ્ય વિસ્તારની મહિલાઓના સ્વાસ્થ્ય અંગે પરિવાર અને સમાજમાં ભારે અજ્ઞાનતા પ્રવર્તે છે, જેને ધ્યાનમાં લઈને શ્રી શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના જીયા પરમાર અને તેમના સ્વયંસેવકો દ્વારા સમગ્ર ગુજરાતભરની મહિલાઓને જાગૃત કરવામાં આવી રહ્યા છે. અત્રે નોંધનીય છે કે ભારતમાં પંદર વર્ષથી લઈને એનાથી વધુ વયની એકાવન કરોડ જેટલી મહિલાઓના માથે સર્વાઇકલ કેન્સરનું જોખમ મંડરાય છે. એક વર્ષમાં અંદાજે સવા લાખ મહિલાઓ આ રોગનો શિકાર બને છે અને એમાંથી સિત્યોતેર હજારથી વધુ મહિલાઓ કાળનો કોળિયો બની જાય છે. આ કાર્યક્રમનું સંચાલન કૌશલ રામાની અને ડોક્ટર સ્વપ્નિલે કર્યું હતું. Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.